સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના સાતમા સ્કંદનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. નરસિંહપુર ભીમમ સ્તંભ સંભવમ અદ્ભુતમ ભક્તત્રાણાય બિભ્રાણમ વાસુદેવ મુપાસ્મહે. તો આજે સાતમા સ્કંદના પહેલા અધ્યાયમાં નારદ અને yudhishthira નો સંવાદ તથા જય વિજયની કથા દર્શાવવામાં આવી છે. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, ભગવાન તો સ્વભાવથી જ ભેદભાવ રહિત છે, સમ છે, સમસ્ત પ્રાણીઓના પ્રિય અને સુહૃદ છે. તો પછી તેમણે જેમ કોઈ સાધારણ મનુષ્ય ભેદભાવભરી રીતે પોતાના મિત્રનો પક્ષ લે છે અને શત્રુઓનો અનિષ્ટ કરે છે, તેવી જ રીતે ઇન્દ્ર ખાતર દૈત્યોનો વધ શા માટે કર્યો? તેઓ સ્વયં પરિપૂર્ણ કલ્યાણ સ્વરૂપ છે, તેથી તેમને દેવતાઓ સાથે કોઈ લેવા દેવા નથી તથા તેઓ નિર્ગુણ છે, તેથી તેમને દૈત્યો સાથે કોઈ વેર વિરોધ અને ઉદ્વેગ પણ નથી. તો તેમણે આમ શા માટે કર્યું? ભગવત પ્રેમના સૌભાગ્યથી સંપન્ન હે અતિ મહાભાગ્યવાન, અમારા ચિત્તમાં ભગવાનના સમત્વ વગેરે ગુણો વિશે ઘણો મોટો સંદેહ થઈ રહ્યો છે, તો કૃપા કરીને તે સંદેહ દૂર કરો. શ્રી શુકદેવજીએ કહ્યું, હે મહારાજ, ભગવાનના અદ્ભુત ચરિત્ર વિશે તમે ઘણો સુંદર પ્રશ્ન કર્યો, કારણ કે આવા પ્રસંગો પ્રહલાદ વગેરે ભક્તોના મહિમાથી પરિપૂર્ણ છે, જેનું શ્રવણ કરવાથી ભગવાન પ્રત્યે ભક્તિ વધે છે. આ પરમ પુણ્યમય પ્રસંગોને naradji વગેરે મહાત્માઓ ઘણા પ્રેમથી ગાતા રહે છે. હવે હું પોતાના પિતા શ્રી કૃષ્ણ દ્વૈપાયન મુનિને નમસ્કાર કરીને ભગવાનની લીલાની કથાનું વર્ણન કરું છું. ભગવાન વાસ્તવમાં તો નિર્ગુણ, અજન્મા, અવ્યક્ત અને પ્રકૃતિથી પર છે. આમ હોવા છતાં પણ પોતાની માયાના ગુણોનો સ્વીકાર કરીને તેઓ બાધ્ય અને બાધક ભાવોને, એટલે કે મરનાર અને મારનાર બંનેના પરસ્પર વિરોધી રૂપોને ગ્રહણ કરે છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ પ્રકૃતિના ગુણ છે, પરમાત્માના નહીં. હે રાજન, આ ત્રણેય ગુણોનો પણ એક સાથે જ વિકાસ અને હાસ થતો નથી. ભગવાન સમય સંજોગ અનુસાર ગુણોનો સ્વીકાર કરે છે. તેઓ સત્વગુણની વૃદ્ધિના સમયે દેવતાઓ અને ઋષિઓનો પ્રભાવ વધારે છે, રજોગુણની વૃદ્ધિના સમયે દૈત્યોનો અને તમોગુણની વૃદ્ધિના સમયે યક્ષો અને રાક્ષસોનો પ્રભાવ પણ તેઓ જ વધારે છે. જેમ વ્યાપક અગ્નિ, કાષ્ઠ વગેરે ભિન્ન ભિન્ન આશ્રયોમાં રહેવા છતાં પણ તેમનાથી અલગ દેખાતો નથી, પરંતુ મંથન કરવાથી તે પ્રગટ થાય છે, તેવી જ રીતે પરમાત્મા બધા જ શરીરોમાં રહે છે, છતાં પણ તેમનાથી અલગ દેખાતા નથી.
પરંતુ વિચારશીલ મનુષ્યો હૃદય મંથન કરીને તેમના સિવાયની બધી જ વસ્તુઓનો બાદ કરીને અંતે પોતાના હૃદયમાં જ અંતર્યામી રૂપે તેમને પ્રાપ્ત કરી લે છે. જ્યારે પરમેશ્વર પોતાને માટે શરીરોનું નિર્માણ કરવા ઈચ્છે છે ત્યારે પોતાની માયાથી રજોગુણનું અલગ સર્જન કરે છે. જ્યારે તેઓ ચિત્ર વિચિત્ર યોનિઓમાં રમણ કરવાની ઈચ્છા કરે છે ત્યારે સત્વગુણોનું સર્જન કરે છે અને જ્યારે તેઓ વિશ્વનો વિનાશ કરવાની ઈચ્છા કરે છે ત્યારે તમોગુણને વધારી દે છે. હે રાજન, ભગવાન સત્ય સંકલ્પ છે. તેઓ જ જગતની ઉત્પત્તિના નિમિત્તભૂત પ્રકૃતિ અને પુરુષના આશ્રય એવા કાળનું સર્જન કરે છે. તેથી તેઓ કાળને આધીન નથી, કાળ જ તેમને આધીન છે. હે પરીક્ષિત, આ કાળ સ્વરૂપ ઈશ્વર જ્યારે સત્વગુણની વૃદ્ધિ કરે છે ત્યારે તેઓ સત્વમય દેવતાઓનું બળ વધારી દે છે અને ત્યારે જ તે પરમ યશસ્વી દેવોના પ્રિય પરમાત્મા દેવોના વિરોધી રજોગુણી તેમજ તમોગુણી દૈત્યોનો સંહાર કરે છે. વાસ્તવમાં તો તેઓ સમ જ છે. હે રાજન, આ બાબતમાં દેવર્ષિ naradji એ ઘણા પ્રેમથી એક ઇતિહાસ કહ્યો હતો. આ તે સમયની વાત છે કે જ્યારે રાજસૂય યજ્ઞમાં તમારા દાદા yudhishthira એ તેમને આ બાબતમાં એક પ્રશ્ન કર્યો હતો. તે મહાન રાજસૂય યજ્ઞમાં રાજા yudhishthira એ પોતાની આંખો સામે એવી મોટી આશ્ચર્યજનક ઘટના જોઈ કે ચેદીરાજ શિશુપાલ સૌના દેખતા જ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ ગયો. દેવર્ષિ naradji પણ ત્યાં જ બેઠેલા હતા. આ ઘટનાથી આશ્ચર્ય થયેલા રાજા yudhishthira એ મોટા મોટા મુનિઓથી ભરેલી સભામાં તે યજ્ઞ મંડપમાં જ દેવર્ષિ naradji ને પૂછ્યું, અહો, આ તો ઘણી વિચિત્ર વાત છે. પરમ તત્વ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાઈ જવું એ તો મોટા મોટા અનન્ય ભક્તો માટે પણ દુર્લભ છે. તો પછી ભગવાન સાથે દ્વેષ કરનારા શિશુપાલને આ ગતિ શી રીતે પ્રાપ્ત થઈ? હે મુનિ, આનું રહસ્ય અમે બધા જ જાણવા ઈચ્છીએ છીએ. અગાઉના સમયમાં ભગવાનની નિંદા કરવાને કારણે ઋષિઓએ રાજા વેનને નરકમાં નાખી દીધો હતો. દમઘોષના પુત્રો પાપાત્મા શિશુપાલ અને દુર્બુદ્ધિ દંતવક્ત્ર બંને બાળપણથી આજ સુધી ભગવાન સાથે દ્વેષ જ કરતા રહ્યા છે. તેઓ અવિનાશી પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણને ઉન્મત્ત થઈને સતત ગાળો જ આપતા રહ્યા છે. પણ એના પરિણામ સ્વરૂપ ન તો તેમની જીભે કોઢ થયો કે ન તો તેમને ઘોર અંધકારમય નરક પણ મળ્યું. ઉલટાનું જે ભગવાનની પ્રાપ્તિ થવી અત્યંત દુષ્કર છે તેમનામાં જ આ બંને સૌના જોતા જ અનાયાસ જ લીન થઈ ગયા. આનું શું કારણ? પવનની લહેરથી દીવાની જ્યોત જેમ ડોલે છે તેમ મારી બુદ્ધિ આ બાબતમાં ભ્રમિત થઈ રહી છે. તમે સર્વજ્ઞ છો, તો આ અદ્ભુત ઘટનાનું કારણ કહી સંભળાવો.
શ્રી શુકદેવજી કહે છે, સર્વસમર્થ દેવર્ષિ naradji રાજા yudhishthira નો આ પ્રશ્ન સાંભળીને ઘણા પ્રસન્ન થયા અને તેમણે yudhishthira ને સંબોધીને ભરી સભામાં સૌના સાંભળતા આ કથા કહી. naradji એ કહ્યું, હે રાજન, નિંદા, સ્તુતિ, સત્કાર અને તિરસ્કાર આ તો શરીરના જ થાય છે. આ શરીરની કલ્પના પ્રકૃતિ અને પુરુષનો યથાયોગ્ય વિવેક નહીં હોવાને કારણે જ માની લીધેલી છે. જ્યારે આ શરીરને જ પોતાનો આત્મા માની લેવામાં આવે છે ત્યારે આ હું છું, આ મારું છે એવો ભાવ દ્રઢ થઈ જાય છે. આ જ બધા ભેદભાવનું મૂળ છે. આને કારણે જ નિર્ભર્ત્સના અને ગાળોથી પીડા થાય છે. આ શરીર મારું છે એવા દેહાભિમાનને લીધે જીવને તેના શરીરનો વધ થતાં પોતાનો વધ થયો હોય એવું પ્રતીત થાય છે. પરંતુ જીવોના જેવું અભિમાન ભગવાનમાં નથી, કારણ કે તેઓ તો સર્વના આત્મા છે, અદ્વિતીય છે. તેઓ કોઈને શિક્ષા કરે છે તે પણ તેમના કલ્યાણ માટે જ કરે છે, નહીં કે ક્રોધવશ અને ઈર્ષ્યાવશ. તો પછી ભગવાન વિશે હિંસાની તો કલ્પના જ કેવી રીતે કરી શકાય? તેથી ચાહે વેરભાવથી, ચાહે ભક્તિભાવથી, ભયથી, પ્રેમથી કે કામનાથી પણ ભગવાન સાથે પોતાનો સંબંધ જોડી દેવો જોઈએ, કારણ કે ભગવાનની દ્રષ્ટિમાં આવા વિવિધ ભાવોનો કોઈ ભેદ નથી. હે yudhishthira, મારો તો એવો નિશ્ચિત મત છે કે મનુષ્ય વેરભાવથી ભગવાનમાં જેટલો તન્મય થાય છે તેટલો ભક્તિયોગથી નથી થતો. ભમરી કીડાને લાવીને ભીત પર પોતાના દરમાં બંધ કરી દે છે અને તે કીડો ભય તથા ઉદ્વેગથી ભમરીનું જ ચિંતન કરતો કરતો તેના જેવો જ થઈ જાય છે. આ જ વાત ભગવાન શ્રી કૃષ્ણ વિશે પણ છે. લીલાઓને લીધે મનુષ્ય દેખાતા હોવા છતાં પણ વાસ્તવમાં તેઓ સર્વશક્તિમાન ભગવાન જ છે. એમની સાથે વેર કરનારાઓ પણ તેમનું ચિંતન કરતાં કરતાં પાપરહિત થઈ જઈને તેમને જ પામી ગયા છે. કોઈ એક નહીં, અનેક મનુષ્યો કામનાથી, દ્વેષથી, ભયથી અને પ્રેમથી પોતાના મનને ભગવાનમાં પરોવીને તેમજ પોતાના બધા જ પાપો ધોઈને એવી રીતે જ ભગવાનને પામી ગયા છે કે જેમ ભક્તો ભક્તિથી. હે મહારાજ, ભગવાનને પ્રાપ્ત કરવા ગોપીઓએ પ્રેમની તીવ્રતાથી, કંસે ભયથી, શિશુપાલ દંતવક્ત્ર વગેરે રાજાઓએ દ્વેષથી, યાદવોએ પરિવારના સંબંધથી, તમે બધાએ સ્નેહથી અને અમે બધાએ ભક્તિથી પોતાનું મન ભગવાનમાં પરોવ્યું છે.
ભક્તો સિવાય ભગવાનનું ચિંતન કરનારા જે 5 પ્રકારના લોકો છે તેમાં રાજા વેનની તો કોઈનામાં પણ ગણતરી થતી નથી, કારણ કે તેણે કોઈ પણ પ્રકારે ભગવાનમાં મન જોડ્યું જ ન હતું. સારાંશ એ છે કે ગમે તે રીતે પણ પોતાનું મન ભગવાન શ્રી કૃષ્ણમાં તન્મય કરી દેવું જોઈએ. હે yudhishthira, વળી તમારા માસિયાઈ ભાઈ શિશુપાલ અને દંતવક્ત્ર એ બંને ભગવાન શ્રી વિષ્ણુના મુખ્ય પાર્ષદો હતા. તે બંને બ્રાહ્મણોના શાપને લીધે પદચ્યુત એટલે કે પોતાના સ્થાનેથી ભ્રષ્ટ થવું પડ્યું હતું. રાજા yudhishthira એ પૂછ્યું, હે naradji, ભગવાનના પાર્ષદોને પણ પ્રભાવિત કરનારો તે શાપ કોણે આપ્યો હતો અને તે કેવો હતો? ભગવાનના અનન્ય પ્રેમીજનો ફરી પાછા જન્મ મરણરૂપી સંસારમાં આવે એ વાત કંઈક અવિશ્વસનીય જેવી લાગે છે. વૈકુંઠપુરીમાં વસનારાઓ તો પ્રાકૃત શરીર, ઇન્દ્રિયો અને પ્રાણથી પર હોય છે. તેમનો પ્રાકૃત શરીર સાથે સંબંધ શી રીતે થયો તે મને અવશ્ય કહી સંભળાવો. naradji એ કહ્યું, એક દિવસ બ્રહ્માના માનસપુત્રો સનકાદિ ઋષિઓ ત્રણેય લોકમાં સ્વચ્છંદ વિચરણ કરતા કરતા વૈકુંઠમાં જઈ પહોંચ્યા. આમ તો તેઓ પૂર્વજના પણ પૂર્વજ સૌથી પ્રાચીન છે, પરંતુ જાણે 5-6 વર્ષના બાળક હોય તેવા જણાય છે. દિગંબર વેશમાં આવેલા તેમને સાધારણ બાળકો સમજીને દ્વારપાળોએ તેમને અંદર જતા રોક્યા. તેથી તેઓ ક્રોધિત થઈ ગયા અને તેમણે દ્વારપાળોને શાપ આપ્યો કે અરે મૂર્ખાઓ, ભગવાન શ્રી વિષ્ણુના ચરણો તો રજોગુણ તમોગુણથી રહિત છે. તમે બંને તેમની સમીપ રહેવાને પાત્ર નથી. તો સત્વરે તમે અહીંથી પાપમય અસુરયોનિમાં જાઓ. તેમણે આ પ્રમાણે શાપ આપ્યો કે તરત તેઓ વૈકુંઠમાંથી નીચે પડવા લાગ્યા. ત્યારે તે કૃપાળુ ઋષિઓએ કહ્યું, વારું, 3 જન્મોમાં આ શાપ ભોગવીને તમે ફરી પાછા વૈકુંઠમાં આવી જશો. હે yudhishthira, તે બંને પાર્ષદો દિતિના પુત્ર થયા. મોટાનું નામ હિરણ્યકશિપુ અને એનાથી નાનાનું નામ હિરણ્યાક્ષ હતું. દૈત્યો અને દાનવોના સમાજમાં આ બંને સર્વશ્રેષ્ઠ હતા. ભગવાન શ્રી વિષ્ણુએ નરસિંહ રૂપ ધારણ કરીને હિરણ્યકશિપુને માર્યો તથા પૃથ્વીનો ઉદ્ધાર કરતી વખતે વરાહનો અવતાર લઈને હિરણ્યાક્ષને માર્યો. હિરણ્યકશિપુએ પોતાના પુત્ર પ્રહલાદને તે ભગવાનનો પ્રેમી હતો તે કારણે મારી નાખવા ઈચ્છ્યું અને એ માટે તેમને ઘણી બધી યાતનાઓ આપી. પરંતુ પ્રહલાદજી સર્વાત્મા ભગવાનના પરમપ્રિય ભક્ત હતા, સમદર્શી હતા. તેમના હૃદયમાં અચળ શાંતિ હતી અને ભગવાનના પ્રભાવથી તેઓ સુરક્ષિત હતા. તેથી જાત જાતના પ્રયાસો કરવા છતાં પણ હિરણ્યકશિપુ તેમને મારી નાખવામાં અસમર્થ જ રહ્યો.
આ જ બંને બીજા જન્મમાં વિશ્રવા મુનિ વડે કૈકસીના ગર્ભથી રાક્ષસોના રૂપમાં જન્મ્યા. તેમના નામ હતા રાવણ અને કુંભકર્ણ. તેમના ઉપદ્રવોને લીધે બધા લોકો ભડકે બળવા લાગ્યા હતા. તે સમયે પણ ભગવાને તેમને શાપમાંથી છોડાવવા માટે શ્રી રામ રૂપે અવતરીને તેમનો વધ કર્યો. હે yudhishthira, તમે ભગવાન શ્રી રામનું ચરિત્ર માર્કંડેય મુનિના મુખેથી સાંભળશો. તે જ બંને જય અને વિજય આ ત્રીજા જન્મમાં તમારી માસીના દીકરા શિશુપાલ અને દંતવક્ત્રના રૂપમાં ક્ષત્રિય કુળમાં જન્મ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્રનો સ્પર્શ થતાં તેમના તમામ પાપ નષ્ટ થઈ ગયા અને તેઓ સનકાદિ ઋષિઓના તે શાપમાંથી મુક્ત થઈ ગયા. વેરભાવને કારણે તેઓ સદૈવ ભગવાન શ્રી કૃષ્ણનું જ ચિંતન કર્યા કરતા હતા. તે જ ઉત્કટ તન્મયતાના પરિણામ સ્વરૂપે તેમણે ભગવાનને પ્રાપ્ત કરી લીધા અને ફરીથી તેમના પાર્ષદો થઈને તેમની જ પાસે ચાલ્યા ગયા. yudhishthira એ પૂછ્યું, હે ભગવાન, હિરણ્યકશિપુએ પોતાના સ્નેહપાત્ર પુત્ર પ્રહલાદ સાથે આટલો દ્વેષ શા માટે કર્યો? વળી પ્રહલાદજી તો મહાત્મા હતા. સાથે સાથે તમે એ પણ કહી જણાવો કે પ્રહલાદજી કયા સાધનથી ભગવાનમાં તન્મય થઈ ગયા? તો આ સાથે જ અધ્યાય 1ને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.